આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહત્વપૂર્ણ ટેકનોલોજીઓને પ્રોત્સાહન આપવાની પદ્ધતિમાં મૂળભૂત પરિવર્તનની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. જોહાનિસબર્ગમાં જી ટ્વેન્ટી નેતાઓના શિખર સંમેલનના ત્રીજા સત્ર બધા માટે મુક્ત અને ન્યાયી ભવિષ્ય, મહત્વપૂર્ણ ખનીજો, યોગ્ય કાર્ય, કૃત્રિમ બુદ્ધિને સંબોધતા તેમણે કહ્યું કે ટેકનોલોજી નાણાકીય કેન્દ્રિત નહીં પરંતુ માનવ કેન્દ્રિત, રાષ્ટ્રીય નહીં પણ વૈશ્વિક હોવી જોઈએ અને વિશિષ્ટ મોડેલ નહીં પરંતુ ખુલ્લા સ્ત્રોત પર આધારિત હોવી જોઈએ. જિલ્લા મથક ભુજ શહેરમાં લાલન કોલેજ ગ્રાઉન્ડથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે છસો એંસી કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા હતા. તેમણે ભુજ ખાતેથી કચ્છના પાંચસો ત્રણ કરોડથી વધુના તેમજ ગાંધીધામ મહાનગરપાલિકા હેઠળના એકસો છોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું. તેમણે કહ્યું હતું કે કચ્છ સૌથી વધુ ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. નર્મદાની પાઇપલાઇન અને કેનાલોના નેટવર્કથી કચ્છના વિકાસની કાયાકલ્પ થઈ છે. કચ્છના રણોત્સવ, સ્મૃતિવન, શ્યામજી કૃષ્ણવર્મા મેમોરિયલ કચ્છી સંસ્કૃતિના વિકાસ મંદિરો બન્યા છે. કચ્છ જિલ્લો આયોજનપૂર્વકના વિકાસ સાથે આગળ વધી રહ્યો છે. વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુઅલ એનર્જી પાર્ક કચ્છમાં આકાર પામી રહ્યો છે. તે ગુજરાતને રિન્યુએબલ એનર્જીનું હબ બનાવશે. આગામી જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશની રિજનલ કોન્ફરન્સ રાજકોટમાં યોજાશે અને તેના કારણે કચ્છને ઔદ્યોગિક રોકાણને નવું બળ મળશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ અગાઉ સવારે તેમણે ગાંધીધામ મહાનગરપાલિકાને એક જ દિવસમાં એક સાથે એકસો છોતેર કરોડના છાસઠ વિકાસ કામોની ભેટ આપી હતી. આજથી રાજ્ય સરકાર ખરીફ માર્કેટિંગ સિઝન અંતર્ગત લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ તથા રાગીની ખરીદી સીધી ખેડૂતો પાસેથી કરશે. ડાંગર માટે પ્રતિ હેક્ટર પંદરસો કિલોગ્રામ ડાંગરનો જથ્થો નોંધણી થયેલા ધરતીપુત્રો પાસેથી ખરીદ કરવામાં આવશે. આજથી આગામી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ ખરીદી અન્વયે ડાંગર માટે રાજ્યભરમાં એકસો તેર ખરીદ કેન્દ્રો નિર્ધારિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત બાજરી માટે એકસો પચાસ, જુવાર માટે પચાસ, મકાઈ માટે બ્યાસી અને રાગી માટે ઓગણીસ નિયત કેન્દ્ર પરથી ખરીદી થશે. આ ખરીદી અન્વયે બાજરી હેક્ટર દીઠ એક હજાર આઠસો અડતાલીસ કિલોગ્રામ, જુવાર પ્રતિ હેક્ટર એક હજાર પાંચસો ઓગણચાલીસ કિલોગ્રામ, મકાઈ હેક્ટર દીઠ એક હજાર આઠસો ચોસઠ કિલો અને રાગી હેક્ટર દીઠ નવસો ત્રણ કિલોગ્રામ પ્રમાણે ખરીદી થશે. કેન્દ્ર સરકાર દ્વારા ક્વિન્ટલ દીઠ ખરીદીના જે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરાયા છે તેમાં ડાંગર માટે ક્વિન્ટલ દીઠ બે હજાર ત્રણસો ઓગણસિત્તેર અને બે હજાર ત્રણસો નેવ્યાસી, બાજરીના ત્રણ હજાર પંચોતેર, જુવાર હાઇબ્રિડના ત્રણ હજાર નવસો નવ્વાણું, જુવાર માલદંડીના ચાર હજાર ઓગણપચાસ, મકાઈના બે હજાર ચારસો અને રાગી માટે પાંચ હજાર એકસો છ્યાસી ભાવ રહેશે.
ચૂંટણી પંચે જણાવ્યું છે, એસઆઈઆરના બીજા તબક્કાની શરૂઆતથી અત્યાર સુધીમાં મતદારોને પચાસ કરોડ સડતાલીસ લાખથી વધુ મતગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સંખ્યા આ તબક્કામાં આવરી લેવામાં આવેલા આશરે એકાવન કરોડ મતદારોના નવ્વાણું ટકાથી વધુ છે. ઉલ્લેખનીય છે કે મતદાર યાદીના એસઆઈઆરનો બીજો તબક્કો આ મહિનાની ચોથી તારીખે ગુજરાત સહિત નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં શરૂ થયો હતો. મતદાર યાદીની આ વ્યાપક પુનરાવર્તન પ્રક્રિયા સાત ફેબ્રુઆરીના રોજ અંતિમ મતદાર યાદીના પ્રકાશન સાથે સમાપ્ત થશે. જિલ્લાના માકપટ વિસ્તારમાં આધુનિક ખેતી સાધનોની મદદથી કૃષિ વિકાસ જોવા મળી રહ્યો છે, ત્યારે એરંડાની વધુ ઉપજ ખેડૂતોને લાભદાયી નીવડે તેવી આશા ધરતીપુત્રો સેવી રહ્યા છે. ખરીફ પાકોમાં પ્રધાન એરંડો અને તેના બીજમાંથી ઉત્પાદિત દિવેલની આંતરરાષ્ટ્રીય ઉચ્ચ માંગને કારણે સારો ભાવ મળતો હોય છે. હૈદરાબાદ પછી સૌરાષ્ટ્ર કચ્છમાં લેવાતા આ મબલક પાકનું વાવેતર ચોમાસામાં થતું હોય છે અને ડિસેમ્બર જાન્યુઆરીમાં એરંડા પાકવાથી બજારમાં આવક થવી શરૂ થઈ જતી હોય છે. કમોસમી વરસાદ છતાં પાછોતરા વરસાદ અને અનુકૂળ વાતાવરણને લીધે પેદાશ ગત વર્ષની તુલનાએ ઓછું નહીં રહે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. જિલ્લાના વાતાવરણમાં વિષમતાનો દોર જળવાયેલો રહ્યો છે. નલિયામાં લઘુત્તમ ઉષ્ણતામાનમાં થોડો ઘટાડો થઈ દસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ પહોંચતા અહીં ઠંડીની ચમક વધી છે. સતત આઠમા દિવસે નલિયાએ રાજ્યના શીત મથકોમાં મોખરાનું સ્થાન જાળવી રાખ્યું હતું. હવામાન વિભાગે નજીકના દિવસોમાં લઘુત્તમ ઉષ્ણતામાનમાં કોઈ મોટો ફેરફાર ન થાય તેવી સંભાવના કહી છે. નલિયામાં મહત્તમ પારો બત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાતા દિવસનો ભાગ હુંફાળો રહ્યો હતો. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.